મારા ગુજરાત કેમ છો? આજે ગુજરાતની કેવી વાત કરવા આવ્યો, તમારી જિંદગી બદલાઈ જશે અને તમારા દિલને સ્પર્શી જશે. આજના સમયમાં યુટ્યુબ અને સોશિયલ મીડિયા એ મનોરંજનનું સાધન નથી, પણ ઘણા બધા લોકોની જિંદગી બદલવાનું હથિયાર બની ગયું છે. હાલના સમયમાં એક માસી જોયા હશે, જો ગામડાના હોવા છતાં ના ડરે, ના શરમ રાખી, એક જ વાક્ય ઉપર વીડિયો બનાવતા શરમાશો નહીં, કામ કરતા શરમાશો નથી. અને તમે એમનો વીડિયો પણ આ જોઈ શકો છો અને માસી વાયરલ થઈ ગયા છે અને એમની જિંદગી પણ બદલાઈ ગઈ છે. શું તમે તમારી જિંદગી બદલવા માંગો છો? તો એ માસી પરથી આપણે એક શીખ લઈ શકીએ. કન્ટેન્ટ પરફેક્ટ હોવો જરૂરી નથી, પણ તમારા દિલથી હોવો જરૂરી છે. અને સોશિયલ મીડિયા તમારું ટેલેન્ટ નથી, પણ તમારી હિંમત, સો સો ટકા તમારી હિંમત જ. અને આવા જ જો ગુજરાતી અંદાજમાં વીડિયો, સ્ટોરી અને સંઘર્ષનો અવાજ જો સાંભળવા માંગતા હોય તો તમારે યાદ રાખો કે યાદ રાખો કે તમે ગુજરાતી છો અને શરમાશો નથી, ડરશો નહીં, બસ શરૂઆત કરો, કારણ કે આજે તમારી સાથે ગુજરાત બેઠું છે. અને આજે આવા જ વીડિયો જોવા માંગતા હોય તો તને ભવિષ્યમાં તમે તમારા વિડીયોને યુટ્યુબ અને મોનેટાઈઝ કરવા માંગતા હોય, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અને અમે સોશિયલ મીડિયા પર તમને સપોર્ટ વીડિયો બનાવીએ છીએ અને જો તમે સોશિયલ મીડિયા પર આગળ આવવા માંગતા હોય તો તમે કમેન્ટ કરી શકો છો, અમે તમને સપોર્ટ કરીશું અને તો આવનારા ભવિષ્યમાં તમારો પણ ગ્રોથ થઈ શકે. આ વીડિયો જોવા માટે અમને કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ધન્યવાદ.